પાડી પડવાનો પ્લાન્ટ. તો તમે કદાચ ન ગયા હોય તો જોઈ લો, તમને બતાવું. આવો કાંઈક પ્લાન્ટ છે આ બાડી પડવા પાવર પ્લાન્ટ છે. જે જે આખો પાટો છે એ સામે જાય છે ઓલા મને પાવર પ્લાન્ટમાં. આ જે છે તે કોલસાનો ઢગલો છે. હા, એટલે બધા ડમ્પર ખાલી કરે એમાં લે આ બધા પાટો બનાવેલો છે, એમાં લે જાય છે. આવી રીતે કાંઈક છે. આવી રીતે પાટો બનાવેલો છે. એ સામે જાય જો આ જે બતાવીને આખું જ આખું એ પ્લાન્ટમાં જાય છે.